હવામાન વિશે જાણીએ તો મિત્રો, 9થી 17 તારીખ સુધી, 9 નવેમ્બરથી 17 નવેમ્બર સુધી લગભગ દિવસોનું મહત્તમ તાપમાન નોર્મલથી વધુ રહેવાની શક્યતા છે. મહત્તમ યાદ રાખજો મિત્રો. અત્યારે હવામાનના પરિબળો શું ઉપસ્થિત છે તેની વાત કરીએ તો આજ 9 નવેમ્બરના રોજ બપોરે દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાં 3.6 કિલોમીટરની ઊંચાઈએ સાયક્લોનિક સર્ક્યુલેશન યથાવત છે. તેના પ્રભાવ હેઠળ આગામી 36 કલાકમાં તે જ વિસ્તારમાં લો પ્રેશર એરિયા બની શકે. આ લો પ્રેશર એરિયા આગામી 2 દિવસોમાં ધીમે ધીમે પશ્ચિમ દિશામાં તમિલનાડુ અને શ્રીલંકાના કિનારા તરફ ગતિ કરી શકે છે. ઉપરોક્ત યુએસસીથી મધ્ય પૂર્વ બંગાળની ખાડી સુધી 3.1 કિલોમીટરની ઊંચાઈ પર એક ટ્રફ છે. દક્ષિણ પૂર્વ અરબી સમુદ્ર અને તેની આસપાસના લક્ષદ્વીપ વિસ્તારમાં આવેલ યુએસસી હવે દક્ષિણ અરબી દરિયાના મધ્ય ભાગોમાં 3.1 કિલોમીટરની ઊંચાઈ સુધી છે. હવે આપણે સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છની તારીખ 9થી 17 સુધીની આગાહી જોઈએ મિત્રો. 13 નવેમ્બર સુધી પવન મુખ્યત્વે ઉત્તર દિશામાંથી ફૂંકાવાની સંભાવના છે. ત્યારબાદ પવન ઉત્તર પૂર્વ અને પૂર્વ દિશામાંથી ફૂંકાવાની સંભાવના છે. વાતાવરણ મોટે ભાગે સ્વચ્છ રહેશે. 12 તારીખ પછીના સમયમાં ઉપલા લેવલના વાદળ બે દિવસ દેખાય. મહત્તમ તાપમાન અંદાજે 1 ડિગ્રીથી 2 ડિગ્રી ઘટાડો થવાની શક્યતા હોવા છતાં મહત્તમ તાપમાન સામાન્યથી વધુ રહેશે. હાલનું ઘણા સેન્ટરોનું નોર્મલ મહત્તમ તાપમાન આશરે 37 ડિગ્રી જેવું ગણાય અને આ તાપમાન આગાહી સમયના અંત સુધીમાં 33 ડિગ્રી થઈ જશે. સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છના ગરમ સેન્ટરોમાં મહત્તમ તાપમાનની રેન્જ 35 ડિગ્રીથી 37 ડિગ્રી સુધી રહી શકે છે. હાલમાં ન્યૂનતમ તાપમાન 2થી 4 ડિગ્રી ઊંચું છે. આગાહી સમય દરમિયાન ન્યૂનતમ તાપમાન લગભગ 3 ડિગ્રી સુધી ઘટાડો થવાની શક્યતા છે. 17 તારીખ આસપાસ મુખ્ય ઘટાડો જોવા મળે. 2-3 દિવસ પછી નીચું તાપમાન જે આવે, લઘુત્તમ તાપમાન એ 3 ડિગ્રી જેટલું નીચે થશે, એટલે થોડીક ઠંડીની ચમક વધશે. અને 17 નવેમ્બર પછી મિત્રો વધારે પડતું ઘટશે, એટલે ઠંડીનો વધારે ચમકારો દેખાશે. એટલે આપણે શિયાળુ વાવેતરો માટે અનુકૂળ સ્થિતિ બની જાય પૂરેપૂરી 17 નવેમ્બર આસપાસ. મિત્રો, આમાં કાંઈ ફેરફાર હશે તો વધારે અપડેટ આપશું. તમને જો માહિતી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. અને મિત્રો, તમારે કપાસના અને મગફળી બજારની વિશ્લેષણ અને ભાવ ડેલી જોતા હોય તો પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.